ભાવનગરમાં આવાસોનું લોકાર્પણ થયું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે ભાવનગરમાં આવાસોના ડ્રો સાથે રીડેવલપમેન્ટ થયેલ આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Anil Gohil, Bhavnagar.
અને જે પ્રમાણે વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિનો પાયો માનનીય નરેન્દ્રભાઈ નાખ્યો. બાકી આપણે બધાએ ઘણા બધા ઇલેક્શનો જોયા છે, ઘણા બધા કામો જોયા છે, પણ ક્યાંય કામની વાત, કામની હરીફાઈ, કામની ક્વોલિટી એ બધી વાતો બહુ ઓછી થતી. અને અત્યારે આપણે વિકાસ ઉપર જ કે ભાઈ શહેરમાં રહેતા હોય, ગ્રામ્ય જીવન જીવતા હોય તો પણ પાયાની સુવિધા દરેક જણને મળી રહે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત, અને આપણે વિકસિત ગુજરાતનો પણ બે હજાર સુડતાલીસ સુધીનો રોડ મેપ ગુજરાતે તૈયાર સૌથી પહેલો આખા દેશમાં તૈયાર કરી દીધો છે. અને એનાય બે મુખ્ય જે પિલર્સ આપણે લીધા છે, તો લિવિંગ વેલ, અર્નિંગ વેલ, એટલે ખૂબ સારી રીતે આપણે રહેવું છે અને ખૂબ સારી રીતે આપણે કમાવવું છે. આ બંને મેઇન પાયા છે આપણા, અને એની ઉપર આપણે આગળ વધીશું. અને જે માન્ય નરેન્દ્રભાઈએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે, એમાં સૌથી મોટી લીડ ગુજરાત લેશે અને એમાં આપ સૌનો સાથ અને સહકાર મળવાનો છે. કોર્પોરેશનનું કામ હોય, કોર્પોરેશનની વાત હોય, એક સૌથી ભાવનગરને મોટો ફાયદો હવે ધોલેરાનો મળવાનો છે. આપણને સૌને જેને અત્યારે બધાના લગભગ જે પણ અહીંયા આવ્યા હશે એની પાસે કોઈની પાસે મોબાઈલ નહીં હોય એવું તો નહીં બન્યું હોય. એની પાસે મોબાઈલ નથી એવું છે? બધા પાસે છે. હવે આપણને એક ટાઈમ કદાચ ખાવાનું વધતું ઓછું મળે ચાલે.
વાત મૂકી શકે એવા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું આભાર પણ વ્યક્ત કરું છું. દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દસ વર્ષના શાસનની અંદર અનેક વિકાસના કામો થયા છે. જનતા જનાર્દને ખૂબ આશીર્વાદ આપી અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને સળંગ ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાનો આપ સૌએ મોકો આપ્યો છે. ભારત સરકારનું લક્ષ્ય છે કે ત્રીજી ટર્મમાં ગરીબો માટે ત્રણ કરોડ આવાસ બનાવવા, ત્રણ કરોડ ઘર બનાવવા, ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવા. સળંગ ત્રીજી વાર પ્રધાનમંત્રી પદના સોગંદ લીધા પછી પીએમ મોદી સાહેબે પ્રણ લીધું છે કે તેઓ પોતાની ત્રીજી ટર્મમાં ત્રણ ગણી તાકાતથી ત્રણ ગણા લક્ષ્ય સાથે કામ કરશે.